બાપા, શું થયું સવારના પોરમાં?
હે, આ હવારમાં જો લુખા અહીંયા પાંચ છ આખો દી ફિલ્ડમાં ચલમું પી અને આખો દી અમને હેરાન કરે અહીંયા અંદર.
આ બધું શું હે રમખાણ સવારના પોરમાં? હા હા
અમારા વિડીયો ઉતારે, અમે કામ કરતા તો અમને ડિસ્ટર્બ કરે, કામ કરવા દે નહીં.
હા હા
અને અત્યારમાં જો ઓલો મુસ્તાક ફતેહ મામન કટિયા, મુસ્તાક ફતેહ મામન કટિયા મિયાણો, એ તો હું તો મિયાણો મિયાણો એટલે મિયાણો.
હા હમ હમ.
શું અહીંયા મિયાણાને આવી રીતે કરવાનું યાર?
આ વિડીયો છે મોરબીનો અને તમે જેમને પોતાનું દુઃખ ઠાલવતા જોયા તેઓ છે બચુબાપા, જેઓ નિસ્વાર્થ ભાવે લોકોને ભોજન કરાવે છે અને તેમની આંતરડી ઠારે છે. પરંતુ અહીં કેટલાક લુખ્ખા તત્વો ચલમ પીને છરી દેખાડીને ડરાવતા ધમકાવતા હોય તેવું તેઓએ જણાવ્યું છે. એટલું જ નહીં, લુખ્ખા તત્વોએ તેમના રાશનનો સામાન પણ વેરવિખેર કર્યો હતો. સમસ્યાનો અંત નહીં આવે તો પાળા પુલ પરથી કૂદીને પોતાનું જીવન ટૂંકાવવાની તેઓએ ચીમકી ઉચ્ચારી છે. હવે જોવાનું રહ્યું કે તેમની આ સમસ્યાનો અંત મોરબી પોલીસ કઈ રીતે લાવે છે.